જય શ્રી સ્વામિનારાયણ. ખંભાતમાં બિરાજમાન જબરેશ્વર શ્રી હરિકૃષ્ણ મહારાજના સ્વરૂપનો જો દર્શન કરીએ ને તો અનેક મનોકામના પૂર્ણ થાય એવું એ સ્વરૂપ છે. તે શ્રી હરિકૃષ્ણ મહારાજ પ્રસાદીના છે. અત્યારે જે જગ્યાએ મંદિર છે તે મંદિરનો શું ઇતિહાસ છે, તે જગ્યાએ જ્યારે મંદિર ન હતું ત્યારે શું હતું અને શ્રી હરિકૃષ્ણ મહારાજનું નામ જબરેશ્વર શ્રી હરિકૃષ્ણ મહારાજ કેવી રીતે પડ્યું તે આ વિડીયો દ્વારા આપણને જાણવા મળશે. આવો આપણે સાંભળીએ જબરેશ્વર શ્રી હરિકૃષ્ણ મહારાજ અને ખંભાત મંદિરનો ઇતિહાસ. ખંભાતનું નામ આવે એટલે જબરેશ્વર શ્રી હરિકૃષ્ણ મહારાજ યાદ આવે, એટલે આપણે વિડીયોની શરૂઆત તે હરિકૃષ્ણ મહારાજથી જ કરશું. વાત કરીએ તો ખંભાતના પરમ ભક્ત કૃષ્ણરામ દાદા ખારીકુઈમાં રહેતા હતા. તે શ્રી સ્વામિનારાયણ ભગવાનના અનન્ય ભક્ત હતા. તેમના વંશમાં સદાશિવભાઈ નામના મહાન ભક્ત જન્મ્યા, જેમણે સારાએ ખંભાતને ઋણી બનાવ્યું. ખંભાતના ભક્તો ગઢપુરમાં શ્રી સ્વામિનારાયણ ભગવાનના દર્શને ગયેલા અને શ્રી હરિને પ્રાર્થના કરી, હે પ્રભુ, આપ ખંભાત પધારો, આપનું સ્વરૂપ પધરાવી મંદિર કરાવો. ત્યારે શ્રી સ્વામિનારાયણ ભગવાને સ્વયં પોતાના હાથે જ એક શ્યામ સ્વરૂપ આપેલું. તે જ સ્વરૂપ એટલે જબરેશ્વર શ્રી હરિકૃષ્ણ મહારાજ. આ શ્યામ સ્વરૂપ ગઢપુરમાં ખંભાતના મુક્તરાજ પરમ ભક્ત સદાશિવભાઈને સંવંત અઢારસો ચોર્યાસીના ફાગણ સુદ બીજના દિવસે આપેલું. તે જ દિવસથી ગણીને જ શતાબ્દી, અર્ધ શતાબ્દી કે જે પણ ઉત્સવ આવે તે તે જ દિવસને પ્રથમ દિવસ ગણીને ઉજવવામાં આવે છે. આજે પ્રસાદીની હરિકૃષ્ણ મહારાજની મૂર્તિ છે તે આખા સ્વામિનારાયણ સંપ્રદાયમાં એક જ એવી અજોડ મૂર્તિ છે. તેનું કારણ એમ છે કે શ્રી સ્વામિનારાયણ ભગવાનની મૂર્તિ ક્યાંય પણ આખા સ્વામિનારાયણ સંપ્રદાયમાં શ્યામ રંગની પ્રભુએ પધરાવેલી નથી કે આપી પણ નથી. એક જ જગ્યાએ શ્યામ મૂર્તિ છે જે ખંભાતમાં છે. એટલે આ સ્વરૂપ શ્યામ સુંદર શ્રી કૃષ્ણની યાદ તાજી કરાવે છે. બીજું, ધ્યાન રાખીને દર્શન કરશો તો ખ્યાલ આવશે કે આ સ્વરૂપ જાણે બાણ ખેંચતી હોય તેમ લાગે છે. એટલે ધનુષ્ય બાણ લઈને રામચંદ્રજી ઊભા હોય તેવી ઝાંખી કરાવે છે.
ત્રીજું, શ્રી સ્વામિનારાયણ ભગવાને પોતે આ સ્વરૂપ આપી એનું નામ હરિકૃષ્ણ પાડ્યું છે. આમ સ્વયં પોતાનું સ્વરૂપ આપી તેનો આહિર્ભાવ કરેલો છે. આમ રામ, શ્યામ, ઘનશ્યામ એ ત્રણેયનો સમન્વય દર્શાવતી જો કોઈ મૂર્તિ હોય તો તે જબરેશ્વર શ્રી હરિકૃષ્ણ મહારાજની જ છે. એવી આ પ્રસાદીની શ્રી હરિકૃષ્ણ મહારાજની મૂર્તિ જ્યારે પણ તમે ખંભાત જાઓ ત્યારે નિરખીને આ મૂર્તિના દર્શન કરજો અને આ વિડીયોમાં જે આપણે વાત સાંભળી છે તેને યાદ કરજો. હવે હાલમાં જે મંદિર છે તે જગ્યાની વાત કરીએ તો તે જગ્યા પણ ભગવાન શ્રી સ્વામિનારાયણે જ બતાવેલી અને ઈચ્છા વ્યક્ત કરેલી કે અહીંયા મંદિર કરજો. આ વાત હરિલીલામૃત કળશ આઠ વિશ્રામ પાંત્રીસ કડી આડત્રીસથી ચુમ્માલીસમાં વર્ણવેલી છે. ભગવાન શ્રી સ્વામિનારાયણે મૂર્તિ આપી અઢારસો ચોર્યાસીમાં. હવે વાત કરીએ તેના ત્રણ વર્ષ પહેલાંની, અઢારસો એક્યાસીમાં જ્યારે મહારાજ ખંભાત પધાર્યા હતા ત્યારે ત્યાંના હરિભક્તોએ ખૂબ ધામધૂમથી મહારાજનું સ્વાગત કર્યું હતું. ખંભાતના હરિભક્તો ભેગા મળીને પુષ્પના હાર, મેવા મીઠાઈ, ફળ ફૂલ વગેરે લઈને દર્શને આવ્યા મહારાજના. હાલ જ્યાં શ્રી સ્વામિનારાયણ વાડી છે તેમાં શ્રીહરિની છત્રી ચરણારવિંદ છે તે સ્થાને ઉતારો કર્યો હતો. પછી સર્વ હરિભક્તોએ શ્રીજી મહારાજને ગામમાં પધારવા માટે વિનંતી કરી. બેન્ડ બાજા વગેરે લાવી ભારે દબદબાપૂર્વક મહારાજનું સામૈયું કરી વાજતે ગાજતે પૂરમાં ફરવ્યા. ગામની મધ્યમાં આવેલા મોટા મેદાનમાં પધરાવીને સભા કરી. ત્યાં સૌ ભક્તોએ શ્રીજી મહારાજનું પૂજન અર્ચન કર્યું. તે સમયે શ્રીહરિ રાજી થઈને બોલ્યા, આ સ્થાન અતિ સુંદર છે, સર્વ ભેગા મળી અહીં અમારું મંદિર સારું કરાવજો. ત્યારે સર્વ હરિભક્તોએ હાથ જોડીને કહ્યું, હે નાથ, તમો કૃપા કરશો તો જરૂર થશે અહીં મંદિર. અને એ જગ્યાએ જ હાલ મંદિર બાંધેલું છે. આ જે મંદિરની અત્યારે જે જગ્યા છે તે જગ્યાએ લુહાર જ્ઞાતિની વાડી હતી અને તેમાં પધરાવેલ દેવની સેવા સદાશિવભાઈ કરતા હતા. તેથી લુહાર જ્ઞાતિના અગ્રણીઓ સાથે પણ સારા સંબંધો હતા અને લુહાર જ્ઞાતિનું તેઓ ગોરપદું પણ કરતા હતા. શ્રીજી મહારાજની ત્યાં મંદિર બાંધવાની ઈચ્છા જાણી લુહાર જ્ઞાતિના અગ્રણીઓને સમજાવી મંદિર માટે વેચાણ અંગેનો પાકો લેખ કરાવી આપ્યો હતો. આમ મંદિરની જગ્યા અને જબરેશ્વર શ્રી હરિકૃષ્ણ મહારાજની મૂર્તિ બંને તેમના દ્વારા જ ખંભાત સત્સંગને સાંપડ્યા છે. તેથી જ્યારે પણ આ મંદિરના દર્શન જો થાય અને કરીએ ત્યારે સદાશિવભાઈને જરૂર યાદ કરવા અને તેમને વંદન કરવા.
અત્યારે આ વિડીયોમાં જે મંદિરના દર્શન થાય છે તે મંદિર પહેલાં હજી એક મંદિર હતું આ જ જગ્યાએ. તેનો ઇતિહાસ જાણીએ તો સંવંત અઢારસો સાતના કારતક સુદ પૂર્ણિમાના સમયા પર ખંભાતના હરિભક્તો વડતાલ પધારેલા. ત્યાં આચાર્યશ્રી પાસે તેમણે પોતાનો વિચાર મૂક્યો કે મહારાજશ્રી, મહારાજે જે આપેલી પ્રસાદીની મૂર્તિ છે તે માટે અમારે ખંભાતમાં મંદિર બાંધવાનો વિચાર છે, તો ત્યાં મંદિર બાંધવા માટે તમે સાધુ મોકલો. આચાર્ય શ્રી રઘુવીરજી મહારાજે સદગુરુવર્ય નિત્યાનંદ સ્વામીને ખંભાત જઈ મંદિર કરવા આજ્ઞા આપી. સંવંત ઓગણીસો સાતના માગસર સુદ બીજના રોજ સદગુરુ નિત્યાનંદ સ્વામી પોતાના મંડળ સહિત ખંભાત પધાર્યા. ખૂબ જ ટૂંકા ગાળામાં જ સ્વામીએ બંગલા ઘાટનું રમણીય ત્રણ ખંડવાળું મંદિર તૈયાર કરાવ્યું અને તેની પ્રતિષ્ઠા સંવંત ઓગણીસો આઠના ફાગણ સુદ બીજના રોજ રાખવા નક્કી કર્યું. પરંતુ તે પહેલાં તો સંવંત ઓગણીસો આઠના માગસર માસમાં સદગુરુ નિત્યાનંદ સ્વામી માંદા પડ્યા. મહારાજ દર્શન દઈ ધામમાં લઈ જવા પધાર્યા. સ્વામી કહે, ખંભાત મંદિરની પ્રતિષ્ઠાનું કામ બાકી છે. સદગુરુ ગોપાળાનંદ સ્વામીએ આ વાત જાણીને સદગુરુ નિત્યાનંદ સ્વામીને આસને પધારી વચન આપ્યું, સ્વામી, આપનું અધૂરું કામ હું કરીશ. તેથી પૂર્ણ કામ બની સદગુરુ નિત્યાનંદ સ્વામી ઓગણીસો આઠના માગસર સુદ અગિયારસના રોજ ધામમાં પધાર્યા. સ્વામી ધામમાં પધાર્યા પછી યોગીરાજ ગોપાળાનંદ સ્વામીએ આચાર્ય શ્રી રઘુવીરજી મહારાજની મરજી લઈ ખંભાત પધાર્યા અને ઓગણીસો આઠ ફાગણ સુદ બીજના રોજ મંદિરમાં હરિકૃષ્ણ મહારાજ તથા રાધાકૃષ્ણ દેવની મૂર્તિઓ સ્વહસ્તે પધરાવી આરતી ઉતારી. હરિકૃષ્ણ મહારાજને વિનંતી કરી, આ ખંભાત તથા ભાલબારાના ભક્તો ગરીબ છે, માટે જબરેશ્વર થજો, સૌના મનોરથ પૂરજો. એમ કહી હરિભક્તોને કહ્યું, તમો જે જમો છો તે દાળ રોટલો મહારાજને અત્યારે જમાડજો. પાછળથી આ હરિકૃષ્ણ મહારાજ લાડુના થાળ જમવાના છે. અને આજથી આ હરિકૃષ્ણ મહારાજનું નામ જબરેશ્વર હરિકૃષ્ણ મહારાજ છે, માટે તે નામથી જય બોલજો. બોલો જબરેશ્વર શ્રી હરિકૃષ્ણ મહારાજની જય. સ્વામીના વચન પ્રમાણે આજે ખંભાતમાં ત્રણેય સમયે પાક્કો થાળ પ્રભુને જમાડવામાં આવે છે. આમ અંતે ભાલના ભાવિક ભક્તોના મનોરથ પૂર્ણ કરી સંવત ઓગણીસો આઠના વૈશાખ વદ પાંચમના દિવસે સ્વામી પૌઢ પ્રતાપ જણાવીને ભૌતિક દેહનો ત્યાગ કરી શ્રીહરિમૂર્તિમાં તત્કાર થઈને ગોપાળાનંદ સ્વામીએ છેલ્લી મંદિર ખંભાતનું પ્રતિષ્ઠા કરીને ધામમાં ગયા હતા.
અત્યારે જે હાલનું મંદિર છે તેનો ઇતિહાસ જાણીએ તો સંવત ઓગણીસો ને નેવ્યાસીમાં આ મંદિર બનાવવામાં આવ્યું હતું. તે સમયે આનંદ પ્રસાદજી મહારાજે આ મંદિરમાં મૂર્તિ પ્રતિષ્ઠા કરી હતી. મધ્યખંડમાં જબરેશ્વર શ્રી હરિકૃષ્ણ મહારાજની સાથે રાધાકૃષ્ણ દેવની મૂર્તિ પધરાવવામાં આવી હતી. ઉત્તર ભાગમાં શ્રી ઘનશ્યામ મહારાજની મૂર્તિ પધરાવવામાં આવી હતી. દક્ષિણ તરફના ગર્ભગૃહમાં સુખસૈયા અને ધર્મદેવ ભક્તિ માતા અને વાસુદેવ નારાયણની મૂર્તિ પધરાવવામાં આવી છે. સુખસૈયાની બાજુમાં બહારની બાજુએ અહીં શ્રીજી મહારાજના પ્રસાદીના ચરણારવિંદ જે રૂમાલમાં પાડી આપ્યા હતા તેના આપણને દર્શન થઈ રહ્યા છે. આવી રીતે આ નવું મંદિર ઉગમણા મુખારવિંદનું પાંચ શિખરવાળું ભવ્ય મંદિર છે. જ્યારે પણ ખંભાત આવો ત્યારે જબરેશ્વર શ્રી હરિકૃષ્ણ મહારાજની મૂર્તિના દર્શન કરતી વખતે સાથે સાથે નિત્યાનંદ સ્વામીના, ગોપાળાનંદ સ્વામીના, સદાશિવભાઈના અને બ્રહ્મચારી શ્રી માયાતીતાનંદજીને જરૂર યાદ કરવા અને તેમને વંદન કરવા. જય શ્રી સ્વામિનારાયણ.